વડોદરાની ખ્યાતનામ સયાજી હોસ્પિટલમાં આજે સવારે આગ લાગવાની ઘટના બની હતી. સયાજી હોસ્પિટલના ઈએનટી વિભાગના ઓપરેશન થિયેટરના એસીમાં બ્લાસ્ટ સાથે આગ લાગતા આખા રૂમમાં ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા. ઘટનાને પગલે હોસ્પિટલમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને કેટલાક દર્દીઓને પણ શિફ્ટ કરાયા હતા. ત્યારે બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક અહીં પહોંચી હતી અને આગને કાબૂમાં લેવાતા તંત્રએ હાશકારો લીધો હતો, પરંતુ આગ રાત્રિના સમયે લાગી હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત. હાઈકોર્ટમાં પોલીસ અધિકારીઓ દ્વારા સામાન્ય વ્યક્તિઓ પર દમન કરવાના અને હોદ્દાનો દુરુપયોગ કરીને રંજાડવાના ત્રણ જુદા જુદા કેસો આવ્યા હતા, જેમાં હાઈકોર્ટે પોલીસ અધિકારીઓનો ઉધડો લીધો હતો. જસ્ટિસ નિર્ઝર દેસાઈએ એક કેસમાં પોલીસ વિભાગને ટકોર કરી હતી કે રાજ્યના એંસી ટકા પોલીસ સ્ટેશનોમાં સીસીટીવી ચાલતા નથી, જો ચાલતા હોત તો તમે ઘણા ગુના નિવારી શક્યા હોત. સાથે જ પોલીસ સ્ટેશનમાં ગેરકાયદે કામ થતું હોય અને કોઈ વિડીયોગ્રાફી કરે તો તેને મારવાનો અધિકાર કોણે આપ્યો તેવા અનેક સવાલો કર્યા હતા. આજે બીજા દિવસે પણ સ્કૂલ વર્ધી વાહન ચાલકોની હડતાલ યથાવત રહેતા વાલીઓ મુશ્કેલીમાં મુકાયા હતા અને વાલીઓએ પોતાના નોકરી ધંધા મૂકીને બાળકોને સ્કૂલમાં મૂકવા અને લેવા માટે આવવું પડ્યું હતું. ત્યારે આ અંગે આજે અમદાવાદ આરટીઓ કચેરીમાં અધિકારી જે જે પટેલ સાથે સ્કૂલ વર્ધી એસોસિએશનની બેઠક મળી હતી, જેમાં એસોસિએશન દ્વારા ફિટનેસ સર્ટિફિકેટ, વાહન પાસિંગ અને પરમિશન માટે ત્રણ મહિનાની મુદત માગવામાં આવી હતી. જોકે આ માટે પિસ્તાળીસથી સાઠ દિવસનો સમય આપવામાં આવતા એસોસિએશન દ્વારા હડતાલ પૂર્ણ કરવામાં આવી હતી.